સરસાણાના ઇન્ટરનેશનલ એક્ઝિબિશન કન્વેન્શન સેન્ટર ખાતે આગામી તારીખ 29મી, 30 એપ્રિલ અને 1લી મેના રોજ એમ 3 દિવસ માટે ગ્લોબલ પાટીદાર બિઝનેસ સમિટ 2022નું આયોજન કરાનાર છે, જેમ કે પત્રકાર પરિષદમાં માહિતી આપવામાં આવી હતી. સરદારધામ પબ્લિક ટ્રસ્ટ હેઠળ નોંધાયેલા રજિસ્ટર સંસ્થા છે અને બંધારણના ઉદ્દેશોને સુસંગત સરદારધામ દ્વારા સમસ્ત પાટીદારની સામાજિક, શૈક્ષણિક તેમજ આર્થિક વિકાસની બાબતોને કેન્દ્ર સ્થાને રાખી કામગીરી કરે છે. પાટીદાર સમાજ અને સર્વ સમાજનો સર્વગ્રાહી વિકાસ થાય તે માટે સમાજના છેવાડાના કુટુંબ એટલે કે જરૂરિયાતમંદ કુટુંબોનો પણ વિકાસ થાય, જેને ધ્યાને લઈને સરદારધામના મિશન અને વિઝન અંતર્ગત મુખ્ય પાંચ લક્ષ્યબિંદુઓ નક્કી કર્યા છે, જેમાં building project, GPSC, UPSC, defence, judiciary, civil service કેન્દ્ર, ગ્લોબલ પાટીદાર બિઝનેસ સમિટ, ગ્લોબલ પાટીદાર business organisation અને યુવા તેજ તેજસ્વીની સંગઠન. આ અંગે સરદારધામ મિશન 2026 અંતર્ગત રાજ્ય સરકારના વાઇબ્રન્ટ ગુજરાત સમકક્ષ સરદારધામ દર 2 વર્ષે ગ્લોબલ પાટીદાર બિઝનેસ સમિટ યોજશે. 2018માં ગાંધીનગર ખાતે મહાત્મા મંદિરમાં તેમજ 2020માં ગાંધીનગરના હેલિપેડ એક્ઝિબિશન ગ્રાઉન્ડ ખાતે ગ્લોબલ પાટીદાર બિઝનેસ સમિટ યોજાઈ હતી અને હવે આ વર્ષે 2022માં 29મી અને 30 એપ્રિલ તથા 1લી મેના રોજ સુરતના સરસાણા ખાતે ઇન્ટરનેશનલ એક્ઝિબિશન સેન્ટર ખાતે સમિટનું આયોજન કરાનાર છે, જે અંગે પત્રકાર પરિષદમાં માહિતી આપવામાં આવી હતી.
નમસ્કાર મિત્રો, સરદાર ધામ આયોજિત મિશન 2026 અંતર્ગત એક સંકલ્પ સામાજિક ક્રાંતિ કી ઓરની આજની ઇલેક્ટ્રોનિક્સ પ્રિન્ટ્સ મીડિયાની મિટિંગમાં ઉપસ્થિત વિશેષ અમારા સરદારધામના ઉપપ્રમુખ શ્રી મનોહરભાઈ સાચપરા, યુરો ફૂડ્સના ચેરમેન, આ સમિટના જીપીબીએસના કન્વીનર ભાઈ મનીષભાઈ, ભાઈ વિપુલભાઈ અને ભાઈ ગણપતભાઈ, અન્ય મિત્રો, આપ સૌનું સ્વાગત છે. સરદારધામ આયોજિત આ ગ્લોબલ સમિટ પાટીદાર સમાજ એક પ્લેટફોર્મ પૂરું પાડે છે, પરંતુ સરદારધામે એક રોડમેપ નક્કી કર્યો છે મિશન 2026. એ અંતર્ગત પાંચ લક્ષ્યબિંદુઓ નક્કી કર્યા છે. એ લક્ષ્યબિંદુઓ અંતર્ગત આ ગ્લોબલ સમિટ અમારું લક્ષ્ય છે અને અગાઉ 2018માં મહાત્મા મંદિર ખાતે, 2020માં હેલિપેડ ગ્રાઉન્ડ ગુજરાત ખાતે, ગાંધીનગર ખાતે સમિટ કરવામાં આવી હતી. તો આ વખતે 29, 30 એપ્રિલ અને 1લી મે ગ્લોબલ પાટીદાર બિઝનેસ સમિટ સુરત, આર્થિક પાટનગર ગુજરાતનું જે કહેવાય છે, એના આંગણે કરવા જઈ રહ્યા છે. આગામી સમયની અંદર વાપીથી તાપી, વિકાસ ક્યાંય ન રહે બાકી, એ સૂત્રને લઈને એક સંકલ્પ સામાજિક ક્રાંતિ કી ઓર, એટલે કે આજનું સમાજની અને દેશની આવતીકાલ છે, જે યુવાધન છે એ વેપાર, ઉદ્યોગ અને રોજગાર ક્ષેત્રે વધુને વધુ જોડાય એ માટેનો આ નમ્ર પ્રયાસ છે. અને ગુજરાત સરકાર અને કેન્દ્ર સરકારની પણ આ વખતે 38% જેટલી આ ગ્લોબલ સમિટમાં ભાગીદારી છે. પાટીદાર સમાજ સર્વ સમાજને સાથે લઈને જઈ રહ્યો છે. આ સમિટની અંદર સ્પોન્સર તરીકે, ડેલિગેટ તરીકે, એક્ઝિબિટર તરીકે, વિઝિટર તરીકે સર્વ સમાજના લોકોને આપણે આમંત્ર્યા છે. સર્વ સમાજના લોકો 20%થી લોકો એક્ઝિબિટર અને સ્પોન્સર તરીકે જોડાણા છે. બીજું, માતાઓ છે, બહેનો છે અને ખાસ કરીને એગ્રીકલ્ચર છે, ડેરી છે, એ વિભાગના જે સ્ટોલો છે એને આપણે 50% ડિસ્કાઉન્ટ આપ્યું છે. અને લગભગ 15થી વધુ અલગ અલગ સેક્ટર વાઇઝ, ઇન્ડસ્ટ્રી વાઇઝ લોકો 2000થી વધુ પોતાની પ્રોડક્ટ દ્વારા પોતાના સ્ટોલો પ્રસ્થાપિત કરી ચૂક્યા છે. આપણે ઈચ્છીએ છીએ કે સર્વ સમાજ પણ હવે આ વિચારનું અનુકરણ કરે. વેપાર, ઉદ્યોગને રોજગાર એના દ્વારા જ છે સર્વ સમાજનો સામૂહિક ઉદ્ધાર. બાકી હવે એ સમય પાકી ગયો છે કે 10 વર્ષ યુવા શક્તિમાં રોકાણ કરવું પડે. એટલે એમણે નામ આપ્યું છે એક સંકલ્પ સામાજિક ક્રાંતિ કી ઓર. અને અમને આ ખુશીની વાત છે કે એસઆરકે મેં મુખ્ય આ ઇવેન્ટ પાર્ટનર છે, અન્ય પણ ભંડેરી ઘનશ્યામભાઈ પાર્ટનર છે, પીએસ પટેલ છે. સૌ સ્પોન્સર મિત્રોના સહિયારા પ્રયાસો થકી, અમારા યુવાન ટીમના મિત્રોના સહિયારા પ્રયાસો થકીથી, સ્થાપક ટ્રસ્ટીઓ અને ડોનરના સહિયારા પ્રયાસો થકી આ ગ્લોબલ સમિટ ગાંધીનગર કરતાં 100એ 100% સફળ થવાની છે, એનો પૂરેપૂરો આત્મવિશ્વાસ ધરાવું છું. જય સરદાર, જય હિન્દ, વંદે માતરમ. Thank you.
આમ ગુજરાત રાજ્યનું ફાઇનાન્શિયલ તેમજ ઔદ્યોગિક કેપિટલ સુરત ગણાય છે અને વિશ્વના ઝડપથી વિકસતા શહેરમાં સુરત એક છે. તો સમગ્ર સૌરાષ્ટ્ર અને ગુજરાતમાંથી સ્થળાંતર થઈ આવેલા પાટીદારોએ સખત પરિશ્રમ અને સાહસિકતાના ગુણોથી ડાયમંડ, ટેક્સટાઇલ, રિયલ એસ્ટેટ તેમજ વિવિધ ધંધાઓમાં પ્રગતિ કરી છે. જે સુરતના વિકાસમાં પણ સમગ્ર પાટીદાર સમાજનો અમૂલ્ય ફાળો રહેલો છે. શૈક્ષણિક, આરોગ્ય સહિતના ક્ષેત્રે પાટીદાર સમાજની અનેક સેવાઓ પણ ચાલી રહી છે. જે કે પણ ન થાય ત્યારે સુરતમાં આ વખતે પ્રદર્શન યોજવામાં આવશે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.